નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. દિવાળીની સફાઈ શા માટે, એ વિષય ઉપર આપણે થોડી વાતો ચાલુ કરી છે. દિવાળીના સમયે આપણે ત્યાં આગળ સાફ સફાઈનો મહિમા છે. નવું વર્ષ આવે, જૂનું પૂરું થશે અને નવું આવશે. જૂની વસ્તુ, જૂનું ભંગાર જે કંઈક છે એને બહાર કાઢીશું અને નવામાં દાખલ થઈશું. નવું આવશે, ઘરમાં દાખલ થશે. મેં ગયા એપિસોડમાં વાત કરી કે આપણે જ્યારે પણ કંઈક ઘરમાં પરિવર્તન કરીએ, ચાહે તો પડદા બદલાવીએ, ચાહે તો રંગરોગાન કરાવીએ, તો આપણે આપણા જન્મના ગ્રહો સાથે તાલમેલ કરીને આપણે આ બાબતના નિર્ણય કરવાના છે. કારણ કે મેં એપિસોડમાં ગયા એપિસોડમાં આ બધી થોડી વાતો કરી ચૂક્યો છે. હવે દિવાળી પર સાફ સફાઈનો મહિમા છે, તો દિવાળી પર સૂર્યનારાયણ ભગવાન તુલા રાશિમાં ચાલે. તુલા રાશિમાં જ્યોતિષના હિસાબે થોડીક વાતો કરું છું. દિવાળી પર સૂર્યનારાયણ ભગવાન તુલા રાશિમાં જ હંમેશ માટે, કાયમ માટે ચાલતા હોય છે અને તુલા રાશિના સ્વામી શુક્ર ગણાય છે. શુક્ર અને શુક્ર આનંદનો, ઉત્સાહનો, વૈભવનો ગ્રહ છે. સૂર્ય તુલા રાશિમાં અસ્તનો ગણાય છે, અસ્તનો ગણાય છે. શુક્ર પાવરફુલ થઈ જાય છે. શુક્ર એટલે જાકમ જોર, શુક્ર એટલે આનંદ, ઉત્સાહ. શુક્રને બધું નવું નવી વસ્તુ જોઈએ, સારું ખાવાનું તો આપણે દિવાળી પર સારું બનાવીએ છીએ, ખાઈએ છીએ. સારા કપડાં પહેરવા, આ શુક્રની તાસીર છે. દિવાળી પર સારું સારી વસ્તુ લાવવી એ પણ શુક્રનો પ્રભાવમાં આવે છે આ બધું. તો આ દિવાળીની સાથે આ ગ્રહો જોડાયેલા છે, શુક્ર જોડાયેલો છે. સૂર્યનારાયણ ભગવાન તુલા રાશિમાં અસ્તના થાય છે અને તુલા રાશિના સ્વામી શુક્ર ભગવાન છે, શુક્રાચાર્ય છે. અને શુક્ર એટલે આનંદનો, ઉત્સાહનો, જાકમ જોરનો ગ્રહ. તો આપણે દિવાળી પર રોશની કરીએ છીએ, જગમગ જગમગ લાઇટો બધી મૂકીએ છીએ ઘર આગળ ને બધે જ. શુક્રના શુક્રવાર લક્ષ્મીજીનો વાર ગણાતો હોય છે, લક્ષ્મીજીનો વાર. તો આપણે દિવાળી પર લક્ષ્મી પૂજન કરતા હોઈએ છીએ. આ આપણે જાણીએ છીએ, લક્ષ્મી પૂજન કરીએ છીએ. તો આની સાથે જ્યોતિષની સાથે પણ આ બધી વસ્તુ સંકળાયેલી છે. એક પાછી રામાયણનું પણ પ્રસંગ આની સાથે જોડાયેલો છે કે રામચંદ્ર ભગવાનને આવી રીતે આવ્યા હતા અને એ પણ છે આપણા શાસ્ત્રની સાથે. પરંતુ આ હું જ્યોતિષની સાથે થોડીક વાતો કરું છું. તો કહેવાનો આશય એ છે કે આપણા ઘરની અંદર જ્યારે પણ કંઈક પરિવર્તન કરીએ ત્યારે ચોક્કસ આપણા જન્મના ગ્રહોની સાથે તાલમેલ કરીને જ કરવાનો આગ્રહ રાખવો જોઈએ, કે જેથી કરીને આપણને આપણા જન્મના ગ્રહો પણ લાભદાયી પુરવાર થાય, આપણને થોડા મદદરૂપ બને. તો આ બધી વાતો છે, સ્વીકારજો. કાલે પાછા થોડીક વાતો કરીશું, જોડાયેલા રહેજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.